રાજકોટના ગોંડલ રોડ પર આવેલા રસુલપરા વિસ્તારમાં આવેલા એક રહેણાંક મકાનમાં શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી રહી હોય સ્થાનિક લોકોએ બુધવારે રાત્રે જનતા રેડ કરી હતી, જેમાં વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં લોકો નકલી ઘીની ફેક્ટરી પકડાઈ હોવાના આક્ષેપ કરતા જોવા મળી રહ્યા છે. સાથે ઘટના સ્થળેથી દારૂની બોટલ પણ મળી આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જોકે પોલીસનું કહેવું છે કે જે લોકો જનતા રેડ કરવા માટે આવ્યા હતા તે દારૂની બોટલ લાવ્યા હતા. પોલીસ હવે દારૂની બોટલ કોણ લાવ્યું હતું તેની પણ શોધખોળ શરૂ કરી છે. તો બીજી તરફ આરોગ્ય વિભાગે શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈ તપાસ માટે મોકલી આપ્યા છે. સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યા છે તે રાજકોટના ગોંડલ રોડ પર આવેલ રસુલપરા વિસ્તારના એક મકાનના છે, જેમાં નકલી ઘી બનાવતું હોવાની આશંકાના પગલે સ્થાનિક લોકોએ જનતા રેડ કરી હતી. લોકોએ મકાનમાં નકલી ઘી બનાવતું હોવાના આક્ષેપ કર્યા હતા અને દારૂની પાર્ટી થતી હોવાના પણ આક્ષેપ કર્યા હતા. વાયરલ વિડીયોમાં દારૂની બોટલ પણ બતાવવામાં આવી રહી છે. સ્થાનિકોએ હોબાળો કરી પોલીસ અને Food વિભાગની ટીમને પણ ઘટના સ્થળે બોલાવી હતી અને પોલીસકર્મી સાથે પણ સ્થાનિકો રકઝક કરતા જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું હોય તેમ આજે જ સ્થળ પહોંચી હતી અને જેતપુરની ઘીની ફેક્ટરીનું રાજકોટમાં ઘી બનતું હતું. આ ફેક્ટરી ધારક પાસે જેતપુરનું Food લાયસન્સ હતું. નટરાજ ઘીથીની રાજકોટમાં આવેલી ફેક્ટરીમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા અને શંકાસ્પદ નટરાજ ઘીના નમૂના લેવાયા હતા. ભરત ભરવાડ સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.